રાજકોટમાં અર્વાચીન રાસોત્સવમાં વિધર્મીઓને પ્રવેશ આપવા મુદ્દે એક રાસોત્સવના આયોજક અને વિશ્વ હિન્દુ પરિષદ વચ્ચે 2 દિવસ પૂર્વે બબાલ થઈ હતી. કોઈપણ મુદ્દો કે ઘટનામાં કૂદી પડવામાં માહિર થઈ ગયેલા પ્રદેશ કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતે નવરાત્રિના તહેવારમાં ગરબામાં વિધર્મીઓને પ્રવેશ આપવાના વિશ્વ હિન્દુ પરિષદના વિરોધને નાટક ગણાવ્યું હતું. સાથોસાથ કેટલાક આકરા વેણ સાથે વીએચપીની ઝાટકણી પણ કાઢી હતી. રાજ્યના અનેક ગામોમાં મંદિરોમાં દલિત સમાજના લોકોને ભગવાનના દર્શન માટે પણ પ્રવેશ આપવામાં આવતો નથી, ત્યારે વીએચપી કેમ વિરોધ કરતું નથી? શું દલિતો હિન્દુ નથી કે વીએચપીને તેને હિન્દુ ગણતા નથી? તેવો વેધક સવાલ ઉઠાવ્યો હતો. માત્ર વિધર્મીઓ જ નહીં, પરંતુ હિન્દુ સમાજના લોકો પણ યુવતીઓની છેડતી કરે છે. બંને કોમમાં લેભાગુ અને આવારા તત્વો છે.
હું આજે આપના સમક્ષ અને પ્રજાજનોને પણ ખબર પડે એ માટે આજે આ જ જગ્યા ઉપરથી જે રીતે વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓશ્રીઓએ એનસીસી દાંડિયા રાસમાં વિધર્મીઓને પ્રવેશ આપવો કે વિધર્મીઓને મ્યુઝિકલ પાર્ટીમાં એને વગાડવા માટેની પરમિશન આપવી કે અહીંયા વગાડી રહ્યા છે એનો જે વિરોધ કરવા આવ્યા હતા, એ મિત્રોને મારે બે ચાર પ્રશ્નો કરવા છે કે આપ વિધર્મીઓની વાત કરો છો તો આપ જે પાર્ટીના ઈશારા ઉપર તમે જે આ પ્રેસ કોન્ફરન્સ કરી, તમે એનસીસી દાંડિયાની સામે જે દેખાવો કરવાની કોશિશ કરી, એ તમામ મિત્રોને કહું છું કે તમે આમાંથી કેટલા મિત્રો માતાજીની આરાધના કરો છો, તમે કેટલા નવરાત્રિ રહ્યો છો, એની એક પહેલા તો સ્પષ્ટતા કરો. વાત રહી હિન્દુ ધર્મની, જ્યારે તમે વિધર્મીઓની વાત કરો છો, અન્ય ધર્મના લોકોની વાત કરો છો, તો જ્યારે ગુજરાતમાં છેલ્લા 2 દિવસની અંદર જે ને તમે દલિત આપણે કહીએ છીએ, દલિત સમાજના લોકોને એ હિન્દુ છે કે નહીં એની આ વિશ્વ હિન્દુ પરિષદ સ્પષ્ટતા કરે. જો દલિત સમાજ હિન્દુ હોય અને એ પણ પોતાની માતાજીની આરાધના કરતા હોય, હું મારી કુળદેવી માં ચામુંડા છે, તો દલિત સમાજના લોકોના પણ કુળદેવી એ માં ખોડિયાલ છે, માં ચામુંડા છે, એના પણ માતાજી આ જ છે. તો એ ધર્મના લોકોને જે જે ગામોની અંદર, આ ગુજરાતના ગામોની અંદર રોકવામાં આવ્યા કે ક્યાંય મારામારી કરવામાં આવી, મંદિરની અંદર પ્રવેશ કરવા દેવામાં ન આવ્યો, ગરબાની અંદર પ્રવેશ કરવા દેવામાં ન આવ્યો, તો આ વિશ્વ હિન્દુ પરિષદ જે લોકોએ આ હિન્દુઓને પ્રવેશ આપ્યો નથી તેવા લોકોની સામે શું પગલાં લેશે એની સ્પષ્ટતા કરે. કારણ કે તમે તો બીજા ધર્મની વાત કરવા નીકળો છો, પેલા પોતાના ધર્મની તો વાત કરો. આપણે હિન્દુ સમાજની વાત કરીએ, હું પોતે જન્મજાતે રાજપૂત છું, હિન્દુ છું, પણ હું એમ કહું છું કે તમે આ દલિતોને હિન્દુ માનો છો કે નહીં? અને જો તમે એને દલિતોને હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ ન આપ્યો, જે લોકોએ એની ઉપર હુમલા કર્યા, એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની સ્પષ્ટતા કરે. અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે, એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો, આના માટે તમે ક્યારે લડવા જશો? અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય, હરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય, ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો? મારો આયોજન હોય, મારું દાંડિયા રાસ હોય, ત્યાં તમે મારે કોને પ્રવેશ દેવો એ મારે નક્કી કરવાનું હોય. ત્યાં કોઈ અન્ય ધર્મનો પ્રચાર નહોતો થતો. ત્યાં જાનારા લોકો પણ કે રમાડનાર લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષોથી ગરબીઓ કરી છે. હું કહું છું, અમારા રામનાથપરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી ઓસમાણભાઈ કરીને જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા 20થી 25 વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે. ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું? માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું છે. હું તો એવું બહુ સ્પષ્ટ કહું છું કે જો વિશ્વ હિન્દુ પરિષદમાં તાકાત હોય તો આ જે નવા ગરબાઓ થયા છે, જે પ્રાચીન ગરબીઓ હોય એ જ હોવી જોઈએ. અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આ જે નવી નવરાત્રીઓ અને આ જે રૂપિયા દઈને દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે. માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી. ભાઈ, પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કાંઈક ને કાંઈક બનાવો હિન્દુઓના દીકરાઓ ક્યાંય છેડતી નથી કરતા એવું છે ક્યાંય કે ખાલી એક જ ધર્મના કરે છે? એવું નથી. હરેક ધર્મની અંદર અસામાજિક તત્વો હોય જ છે. કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મની અંદર અસામાજિક તત્વો હોય. એટલે આ વસ્તુ તો બંને ધર્મના લોકોને લાગુ પડે. પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં જ રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ. ભાજપની અંદર ભાજપના ઈશારે કરતા હોય, ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શનમાં ટેકો દેતું હોય, તો એ વિશ્વ હિન્દુ પરિષદને હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો દો છો એ પાર્ટીને કહો કે લઘુમતી મોરચો છે એ કેન્સલ કરી નાખે, એને રદ કરે. અને જે એનો સાંસ્કૃતિક સેલ છે ભાજપનું, એની અંદર પણ ઓસમાણ મીર છે, તો ઓસમાણ મીરને કાઢી નાખો ને ભાઈ. તમારે જે પાર્ટીને ટેકો દેવો છે અને પછી તમારે વિશ્વ હિન્દુ પરિષદ અને લોકોને છેતરવાનો ધંધો કરવો છે, આ ન ચાલે. મારી બહુ સ્પષ્ટ છે, જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે, એને શું ન્યાય દેવડાવવા માંગે છે, અને જે સ્થળે આવા બનાવો બન્યા છે એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય, બીજા ધર્મના લોકોએ આવીને જો કંઈક હિન્દુ ધર્મને કંઈ નડ્યા હોય તો હું કહું છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો. અને એ જ રીતે જે દલિત હિન્દુઓને જે ગરબીમાં પ્રવેશ દેવામાં નથી આવ્યો, જેને હુમલો કર્યો છે, એ લોકોની સામે પણ દેશદ્રોહનો કાયદો લગાડી અને એની સામે પગલાં લેવામાં આવે. હું મુસ્લિમ ઘરો એવા પણ દેખાડું કે જે મુસ્લિમ ઘરની અંદર આજની તારીખમાં હું છાતી ઠોકીને કહું કે એવા ઘરો પણ છે કે જેને માંસ મટનનો સ્વાદ ખબર નથી. એટલે તમે ધર્મની અંદર બધાને સરખા ગણો એ વસ્તુ યોગ્ય નથી. આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે. હું એ કહું છું, આ વિશ્વ હિન્દુ પરિષદને એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ ધર્મની અંદર ઘણા લેભાગુ સાધુઓ જ્યારે માતાજીની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે? ત્યારે સનાતન ધર્મના સાધુઓએ બહાર આવવું પડ્યું અને એ લોકોએ વિરોધ કર્યો. એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવામાં આવી. ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં હતું? કેમ ચૂપ હતું? આપણા સ્વામિનારાયણની અંદર હનુમાનજીનો જ્યાં છે, જે બોટાદની પાસે, એ મંદિરની અંદર ભાજપ કારોબારી કરે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ કેમ વિરોધ કરવા નથી જતું? માત્ર ને માત્ર ખાલી ટાર્ગેટ બનાવી અને પોતાના ફોટોગ્રાફ કરવા અને પોતાની વાહવાહી કરવા માટે જે કરી રહ્યા છે એ વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓને ફરીથી કહું છું કે તમે ધર્મના રક્ષક હો તો તમે જે દલિત સમાજોને અન્યાય થયો છે, જે હિન્દુ દલિતોને અન્યાય થયો છે, એના માટે તમે શું કરશો એ સ્પષ્ટતા કરે. મેં કીધું હરેક સમાજની અંદર, ચાહે હિન્દુ હોય, શીખ હોય, ઈસાઈ હોય, મુસ્લિમ હોય, એની અંદર બધા સરખા નથી હોતા. હરેક ધર્મની અંદર ક્યાંક ને ક્યાંક અમુક અસામાજિક તત્વો પડ્યા હોય અને જે આ અસામાજિક તત્વો પડ્યા હોય એની સામે કાયદેસરના પગલાં પણ લેવા જોઈએ અને એને સારી રીતે એને સમજાવવું પણ જોઈએ અને પછી વાતમાં ન સમજે તો બીજી રીતે પણ સમજાવી જ શકાય અને એ રીતે સમજાવવા જ જોઈએ. અસામાજિક તત્વો કોઈ દી ક્યારેય કોઈનો હોતો નથી, કોઈ સમાજનો હોતો નથી.